હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરમાં જ પડેલી વસ્તુઓમાંથી નેચરલ આયુર્વેદિક સાબુ બનાવતા શીખવાના છીએ, જે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ગુણકારી છે. માર્કેટમાંથી જે સાબુ ખરીદતા હોઈએ તેમાં કેમિકલનો ઉપયોગ થયો હોવાની સંભાવના હોય, પરંતુ અહીં આપણે કેમિકલ વગર જ પ્યોર નેચરલ સાબુ બનાવતા શીખવાના છીએ. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ અહીં આપણે ચોખાનો સાબુ બનાવતા શીખવાના છીએ. ચોખા આપણી ત્વચાની સુંદરતા વધારવામાં મદદરૂપ બને છે, એનાથી વ્હાઇટનિંગ મેળવી શકાય છે. અહીં તમે કોઈ પણ ચોખા લઈ શકો છો અને તે ચોખાને સારા પાણીએ પહેલાં તો ધોઈ નાખવાના છે. ચોખાથી ત્વચાનો રંગ નિખરે છે અને સ્કિનને વ્હાઇટ અને બ્રાઇટ બનાવે છે. હવે આ પાણીને ફેંકી દેવાનું છે અને આ રીતે ચોખાને ક્લીન કરી દઈએ. ત્યાર પછી કોઈ પણ એક કપડું પાથરી અને આ ચોખાને સૂકવી દેવાના છે. લગભગ અડધીથી એક કલાકમાં આ ચોખા સુકાઈ જશે. ચોખા ડ્રાય થાય ત્યાં સુધી તેને સુકાવા માટે રાખી દઈએ. તો અહીં થોડી જ વારમાં ચોખા સરસ રીતે સુકાઈ ગયા છે અને તેને ફરીથી આપણે એક વાસણમાં લઈ લઈએ. જો અહીં ચોખા એકદમ ડ્રાય થઈ ગયા છે. ત્યાર પછી એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં ચોખા ઉમેરી દઈએ અને તેને પીસી લેવાના છે. જેટલો ઝીણો પાવડર થઈ શકે એટલો ઝીણો પાવડર બનાવી લઈએ. તો અહીં મેં ચોખા પીસી લીધેલા છે અને હવે તેને ચાળી લઈએ, જેથી કે મોટા કોઈ પણ કણ રહી ગયા હોય તો તે નીકળી જાય. તે માટે આપણે ચાળવું ખૂબ જ જરૂરી છે. ચોખાને ચાળતા જે આ મોટા કણ વધે છે તેને આપણે ફેંકવાના નથી, તેમાંથી તમે સ્ક્રબ બનાવી શકો છો. જી હા, સ્કિનને સ્ક્રબિંગ કરવા માટે આમાંથી સ્ક્રબ પણ બનાવી શકાય છે. તો આ રીતે પણ તેનો ઉપયોગ થઈ શકે. તો આ રીતે આપણે એકદમ ઝીણો પાવડર બનાવવાનો છે. ત્યાર પછી ફરીથી આપણે તેને એક વાસણમાં આ રીતે લઈ લઈએ અને ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી અને એક ઘાટું પેસ્ટ બનાવીએ. જુઓ, આ રીતે એકદમ ઘાટું તેમાંથી પેસ્ટ બનાવવાનું છે. હવે આ ચોખાનો સાબુ છે તે તૈલી ત્વચા માટે તો ખૂબ જ ગુણકારી છે, પરંતુ જેમની ડ્રાય સ્કિન છે તેઓએ આ ચોખાની પેસ્ટમાં અડધી ચમચી ગ્લિસરીન ઉમેરવાનું છે અને ત્યાર પછી 2 વિટામિન ઈની કેપ્સ્યુલ પણ તેમાં ઉમેરીએ. જો આ બે વસ્તુ ન હોય તો પણ ચાલે અને ઉમેરીએ તો વધુ સારું રહેશે. અને જેમની ઓઇલી સ્કિન હોય તે ફક્ત ચોખાથી પણ સાબુ બનાવી શકે છે. જેમની ડ્રાય સ્કિન છે તેમણે આ બે વસ્તુ ઉમેરવાની છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આમાંથી સાબુ કઈ રીતે બનાવવા એ આપણે હમણાં આગળ વિડીયોમાં જોઈશું. પહેલાં તો આપણે દરેક વસ્તુની પેસ્ટ કઈ રીતે રેડી કરવી એ રેડી કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે એલોવેરાના સાબુ બનાવવા માટે અહીં મેં એલોવેરાનો ટુકડો લીધેલો છે. હવે તેમાં બંને સાઈડ આ જે કાંટાવાળો ભાગ છે તેને આપણે કાઢી નાખવાનો છે અને એલોવેરાને સારી રીતે ધોઈ નાખવાનું છે. ત્યાર પછી તેના આ રીતે ટુકડા કરી લેવાના છે. છાલ સહિત જ તેના આ રીતે ટુકડા કરવાના છે.
આ રીતે ટુકડા કર્યા પછી તેને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી અને પીસી લેવાનું છે. જેટલું પણ ઝીણું પીસી શકાય એટલું ઝીણું અહીં આપણે તેને પીસી લેવાનું છે. પીસાઈ ગયા પછી અહીં આપણે તેને ગાળી લેવાનું છે, જેથી કે તેમાં કોઈ પણ મોટા પાર્ટિકલ્સ રહી ગયા હોય તો તે નીકળી જાય. એલોવેરા તો સર્વગુણ સંપન્ન છે, એટલે એમાં કોઈ પણ વસ્તુ આપણે મિક્સ કરવાની જરૂર રહેતી નથી. તો આ રીતે પેસ્ટ બનાવી તેને પણ સાઈડમાં રાખી દઈએ. હવે અહીં આપણે લીમડાના સાબુ માટેની પેસ્ટ બનાવતા જોઈએ. તો અહીં મેં કડવો લીમડો લીધેલો છે. લીમડાના ગુણ વિશે તો કહેવાની જરૂર જ નથી, કારણ કે લીમડો અનેક રીતે ખૂબ જ ગુણકારી છે. તો પહેલાં તો આ લીમડાના પાનને સારી રીતે ધોઈ નાખવાના છે. જેમને પણ ત્વચાનો રોગ હોય, ચામડીના કોઈ પણ રોગ હોય, તેમના માટે લીમડાનો સાબુ સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. સાથે જ જેઓને તાવ વગેરે આવતું હોય તેમના માટે પણ આ ખૂબ જ બેસ્ટ રહેશે. હવે આ પાન ધોવાઈ જાય ત્યાર પછી તેને પણ મિક્સર જારમાં ઉમેરી અને સારી રીતે પીસી લેવાના છે. ઘણા લોકો નહાતી વખતે લીમડાના પાન પાણીમાં ઉકાળી અને તે પાણીથી નહાતા હોય છે, પરંતુ જો આપણે આ રીતે સાબુ બનાવી લઈએ ને તો વારંવાર લીમડાને પાણીમાં પલાળવાની જરૂર રહેતી નથી. આ રીતે પીસાઈ ગયા પછી કંઈક આવું પેસ્ટ બનીને રેડી થશે. હવે આપણે તેને પણ ગાળી લઈએ. લીમડાનો જેટલો પણ રસ છે તે બધું જ ગાળી અને આપણે આ વાટકીમાં લઈ લઈએ. તો આ રીતે આપણે કડવા લીમડાના પાનનો રસ કાઢી લેવાનો છે. હવે તેમાં પણ આપણે થોડું ગ્લિસરીન ઉમેરીશું. ગ્લિસરીન પણ આપણી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક ગણાય છે અને સાથે તેમાં પણ 2 વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીશું. વિટામિન ઈ આપણી ત્વચા માટે અને વાળ માટે બંને માટે એટલું જ ફાયદાકારક ગણવામાં આવે છે. તો લીમડાના પાનની આ રીતે આપણે પેસ્ટ બનાવી લેવાની છે અને હવે તેને પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને ત્યાર પછી આપણે લીંબુની પેસ્ટ બનાવતા શીખીશું. તો અહીં આપણે કોઈ પણ 3થી 4 લીંબુ લેવાના છે. પહેલાં તો આપણે તેને સારી રીતે ધોઈ નાખીએ. ધોઈ નાખ્યા પછી તેના ટુકડા કરી લઈએ. હવે આ ટુકડા કર્યા પછી આ લીંબુમાંથી રસ કાઢી નાખવાનો છે. અહીં આપણે આ રસની કોઈ જરૂર નથી. આ રસનો ઉપયોગ તમે કોઈ પણ રસોઈમાં કરી શકો છો અને તેમાંથી જે છોતરા વધે છે તે છોતરાનો આપણે ઉપયોગ કરવાનો છે. જો તમારા પાસે છોતરા પડ્યા હોય કોઈ પણ રસોઈ બનાવતી વખતે તો તેમાંથી પણ તમે બનાવી શકો છો. તો આ રસ સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે આ છોતરાનો જ ઉપયોગ કરીશું. ફરીથી અહીં આપણે મિક્સર જાર લઈશું અને આ લીંબુના છોતરા છે તેના નાના નાના ટુકડા કરી અને તેમાં ઉમેરી દઈશું અને તેમાં જે બી છે તે બી કાઢી નાખવાના છે અને તેના ટુકડા કરી તેમાં ઉમેરી દેવાના છે.
હવે તેને પણ સારી રીતે પીસી લઈએ. જેટલું પણ ઝીણું પીસાઈ શકે એટલું પીસી લેવાનું છે. જુઓ તો લીંબુના છોતરા પીસાતા કંઈક આ રીતે પેસ્ટ બનીને રેડી થાય છે. ચાલો તેને પણ આપણે ગાળી લઈએ. તો અહીં આપણે તેને ગાળી લીધેલું છે અને લીંબુની પ્રોપર્ટીઝ પણ ડ્રાય હોય છે, તે માટે આમાં પણ આપણે થોડું ગ્લિસરીન ઉમેરીશું અને વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીશું. ત્યાર પછી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ મિશ્રણને પણ આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી હવે આપણે અહીં ચંદન લઈશું. અહીં મેં લીધેલું છે ગોપીચંદન. જો તમારા પાસે આ ગોપીચંદન ન હોય તો તમે મુલતાની માટીનો પણ ઉપયોગ કરી શકો છો અને જો ગોપીચંદન હોય તો તે પણ લઈ શકાય છે. તો પહેલાં તો હવે આ ગોપીચંદન છે તેને આપણે ટુકડા કરી અને તેનો પાવડર બનાવી લેવાનો છે. મુલતાની માટીનો પાવડર હોય તો પણ ચાલે. તો અહીં મેં આ રીતે એકદમ ઝીણો પાવડર બનાવી લીધેલો છે અને તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને તેમાં થોડું પાણી મિક્સ કરી અને ઘટ્ટ પેસ્ટ રેડી કરીએ. તો આ રીતે આપણે મુલતાની માટીનું અથવા તો ચંદનનું પેસ્ટ બનાવવાનું છે અને તેમાં કોઈ પણ વસ્તુ સાથે મિક્સ કરવાની જરૂર નથી, અથવા તમે ગ્લિસરીન અથવા વિટામિન ઈની કેપ્સ્યુલ મિક્સ કરી પણ શકો અથવા આમને આમ પણ રાખી શકો. તો અહીં આપણે અલગ અલગ રીતે ટોટલ 5 રીતનું સાબુનનું મિશ્રણ બનાવીને રેડી કર્યું છે. હવે આમાંથી સાબુ કઈ રીતે બની શકશે એ આપણે જોવાનું છે. તો તેના માટે અહીં આપણે ઉપયોગ કરીશું સોપ બેઝનો. આ સોપ બેઝ માર્કેટમાં ખૂબ જ સહેલાઈથી અને ઓછી કિંમતમાં મળી જાય છે. હવે આ સોપ બેઝના આપણે નાના નાના ટુકડા કરી નાખવાના છે. અહીં મેં આ સોપ બેઝના ટુકડા કરી દીધા છે. ત્યાર પછી આપણે તેને કોઈ એક વાસણમાં ઉમેરી દઈએ. ત્યાર પછી કોઈ એક મોટા વાસણમાં પાણી ગરમ થવા રાખીએ અને તે પાણી ગરમ થાય, ઉકળવા લાગે ત્યાર પછી તેમાં સ્ટેન્ડ રાખીએ. સ્ટેન્ડ રાખી અને હવે આપણે જે આ સોપ બેઝના ટુકડા કર્યા છે તેને તેના પર રાખી દઈએ અને તેને ઓગળવા દઈએ. જેમ પાણી ઉકળવા લાગશે, પાણી ગરમ થશે અને આ સોપ બેઝ છે તે એકદમ ઓગળી જશે અને પાણી બની જશે.
તો અહીં આ સોપ બેઝ ઘન રૂપમાંથી પ્રવાહી રૂપમાં થઈ ગયું છે. ત્યાર પછી જુઓ, અહીં આપણે જેટલા પણ મિશ્રણ બનાવ્યા છે, લીમડાનું મિશ્રણ, લીંબુનું મિશ્રણ, એલોવેરાનું મિશ્રણ, મુલતાની માટી અથવા ચંદનનું મિશ્રણ અને ચોખાનું મિશ્રણ, તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જે આ ગરમ કરેલું સોપ બેઝ છે તેમાં તેની સાથે તેને મિક્સ કરીએ. અહીં આપણે જેટલું મિશ્રણ લીધેલું છે એટલા જ માપમાં સોપ બેઝ તેમાં ઉમેરવાનું છે. સોપ બેઝનું લિક્વિડ ઉમેર્યા પછી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી અહીં મેં લીધેલી છે સોપ ટ્રે. આ સોપ ટ્રે સાબુને આકાર આપવા માટે હોય છે. જો તમારા પાસે આવી સોપ ટ્રે ન હોય તો પણ ચાલે. આઈસ્ક્રીમની ડબ્બી અથવા તો પ્લાસ્ટિકની કોઈ ડબ્બી હોય તેનાથી પણ તમે આ સાબુ બનાવી શકો છો અને સોપ બેઝ હોય તો તમે માર્કેટમાં સાબુ મળતા હોય તેવો જ આકાર આપી શકો છો. હવે આ સોપ બેઝ ટ્રે છે તેમાં આપણે આ લિક્વિડ જે બનાવ્યું છે તેને તેમાં ઉમેરવાનું છે. અને જો તમે ટ્રાવેલિંગમાં લઈ જવા માટે સોપ બનાવવા માંગતા હોય, સાબુ બનાવવા માંગતા હોય તો આવી ટ્રેનો પણ ઉપયોગ કરી શકાય છે. તો આનાથી પણ નાના નાના સાબુ બનશે અને તમે તેને ટ્રાવેલિંગમાં પણ સાથે લઈ જઈ શકો છો. તો આ રીતે ટ્રેમાં પણ આ મિશ્રણ ભરી શકાય. હવે આ ટ્રેમાં સાબુને જામવા માટે જો તેને ફ્રીજમાં રાખવામાં આવે તો 1 કલાકનો સમય લાગશે અને જો તેને રૂમ ટેમ્પરેચરમાં રાખીએ તો 1 દિવસ સુધી તેમને તેમ રહેવા દેવું પડશે. તો તમે જોઈ શકશો કે આ સાબુ સરસ રીતે જામી જશે અને માર્કેટમાંથી જેવા ખરીદતા હોય તેવા જ બની જશે. તો અત્યારે હું આ સાબુને 1 કલાક માટે ફ્રીજમાં રાખી દઈશ. 1 કલાક પછી જોઈએ તો ફ્રીજમાંથી સાબુ કાઢતા તે સરસ રીતે જામી ગયા છે. જુઓ, એકદમ માર્કેટમાંથી જેવા ખરીદતા હોઈએ ને એવા જ સાબુ બની ગયા છે. જુઓ, તમે જોઈ શકો છો કેટલા સરસ અહીં સાબુ બની ગયા છે. હજુ વિડીયો છોડીને જવાનું નથી. આ સાબુથી ખરેખર ફીણ પણ વળે છે કે નહીં એ પણ જોવાનું બાકી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. કેટલા સરસ સાબુ બન્યા છે, સરસ સરસ તેમાં ડિઝાઇન પણ પડેલી છે.
તો જુઓ, અહીં આપણે જે પ્લાસ્ટિક બાઉલમાં સાબુ જમાવ્યા હતા તે પણ ખૂબ સરસ રીતે જામી ગયા છે અને એકદમ માર્કેટ જેવા જ બની ગયા છે. તો જો સોપ ટ્રે ન હોય તો આ રીતે પ્લાસ્ટિક બાઉલમાં પણ સાબુ બનાવી શકાય છે. તો અહીં દરેક સાબુ તો ખૂબ સરસ બની ગયા છે, પરંતુ શું ખરેખર આ સાબુમાં ફીણ વળશે કે નહીં તે પણ ચાલો જોઈ લઈએ. તો અહીં મેં એક બાઉલમાં પાણી લીધેલું છે અને ચાલો હેન્ડવોશ કરીને પણ આપણે જોઈ લઈએ. જુઓ, ખૂબ જ સરસ અહીં ફીણ વળી રહ્યા છે. માર્કેટમાંથી જે સાબુ લાવતા હોય તેના જેવા જ આમાં ફીણ વળી રહ્યા છે. ખૂબ જ બેસ્ટ રિઝલ્ટ છે. માર્કેટમાંથી સાબુ લાવીએ તેમાં ખરેખર કોઈ નેચરલ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે ફક્ત એસેન્સનો જ ઉપયોગ કર્યો છે એ આપણને ખબર ન હોય, પરંતુ અહીં આપણે જો ઘરે જ સાબુ બનાવીએ તો આપણને ખબર હોય કે 100% ખાતરી સાથે આપણે જાણતા હોઈએ કે આ નેચરલ વસ્તુનો જ બનાવ્યો છે, તેથી તેના દરેક ફાયદા પણ આપણને મળે છે. તો આ રીતે તમે ખૂબ જ ઓછા ખર્ચમાં અને નેચરલ સાબુ ઘરે જ બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.